લોકસભામાં સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ વકફ સંશોધન બિલ કર્યું રજૂ. કહ્યું, મુસલમાનોની ધાર્મિક પ્રથાઓ સાથે બિલને કોઈ લેવાદેવા નહીં. આ ફક્ત વકફ બોર્ડ સંબંધિત સંપત્તિઓથી જોડાયેલ મુદ્દો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, વિપક્ષની માંગણી પર જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને મોકલાયું હતું વકફ સંશોધન બિલ. કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, અમારી કમિટી કોંગ્રેસની જેમ ફક્ત મહોર લગાવવાનું કામ નથી કરતી, પરંતુ ચર્ચા કરીને લેવાય છે નિર્ણય. વકફ સંશોધન બિલના સમર્થનમાં દિલ્હી સહિત દેશના વિવિધ શહેરોમાં પ્રદર્શન. મુસ્લિમ મહિલાઓએ બિલના સમર્થનમાં એકબીજાનું મોં કરાવ્યું મીઠું, તો ક્યાંક ફૂલો આપી બિલને અપાયું સમર્થન. રાજ્યસભામાં અપ્રવાસી અને વિદેશી વિષયક બિલ બે હજાર પચીસ રજૂ. ચાર જૂના કાયદાના સ્થાને બનશે એક નવો કાયદો. લોકસભામાં પહેલા જ પસાર થયું છે આ બિલ. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટના કારણે એકવીસ શ્રમિકોના મોત. હોસ્પિટલ બહાર પરિવારજનોનું આક્રંદ. મધ્યપ્રદેશથી આવેલા પરિવારજનોને સોંપાયા અઢાર મૃતદેહ. હજુ બે મૃતદેહોની ડીએનએના આધારે કરાશે ઓળખ. પોલીસે ફેક્ટરીના માલિક પિતા પુત્રની કરી ધરપકડ. એસઆઈટીની પણ કરાઈ રચના. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બનેલી દુર્ઘટના અંગે ચર્ચા. ઉપરાંત રાજ્યમાં જળાશયોની સ્થિતિ, નવી યોજનાની અમલવારી સહિતના મુદ્દે થઈ ચર્ચા. રાજ્ય સરકારે ટેકાના ભાવે તુવેરની ખરીદી મર્યાદા ત્રીસ એપ્રિલ સુધી લંબાવી. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, નોંધણી કરાવનાર એક પણ ખેડૂત તુવેરના વેચાણથી નહીં રહે વંચિત. અત્યાર સુધી અઠ્ઠાવન હજાર ત્રણસો ખેડૂતો પાસેથી એક પોઈન્ટ અગિયાર લાખ મેટ્રિક તુવેરની કરાઈ ખરીદી. રાજ્યના સત્તર જિલ્લાઓમાં માવઠાની આગાહી. પોરબંદરમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ. બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજકોટમાં અનુભવાઈ સૌથી વધુ ગરમી. ભુજ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ પારો ચાલીસ ડિગ્રીને પાર. ભારતીય શેર બજારમાં આજે રિકવરી. બીએસઈનો સેન્સેક્સ પાંચસો ત્રાણું પોઈન્ટ છોતેર હજાર છસો સત્તર પર, તો નિફ્ટી એકસો છાસઠ પોઈન્ટ વધી ત્રેવીસ હજાર ત્રણસો બત્રીસ પર રહ્યા બંધ. તમામ સેક્ટર ગ્રીન ઝોનમાં. સોના ચાંદીના ભાવમાં વધારો.